તાતીથૈયાના પ્રથમ પાર્કમાં આવેલી માતેશ્વરી જનરલ સ્ટોરમાં ચોરીનો બનાવ બન્યો, જે ચોર લોકો સીસીટીવીમાં કેદ થયા છે. પલસાણા તાલુકાના તાતીથૈયા પ્રથમ પાર્કમાં આવેલી માતેશ્વરી ટોબેકો એન્ડ જનરલ સ્ટોરમાં બુધવારે વહેલી સવારે 4 વાગ્યાના સુમારે દુકાનનું શટર તોડી ચોરી થયાનો બનાવ બનવા પામ્યો હતો. આ ચોરી લોકોએ ચોરી કરતા પહેલાં લાઇટો તોડી, પછી સીસીટીવી કેમેરા તોડ્યા, પછી દરવાજો તોડી અંદરની ગ્રીલનો નકુચો કાપીને દુકાનમાં પ્રવેશ્યા હતા અને દુકાનમાં પ્રવેશતા તેણે દુકાનમાં રહેલા ગલ્લો તોડી નાખ્યો હતો અને તેમાં રહેલા પૈસા કાઢી લીધા હતા અને ચોર લોકોને દુકાનમાં અન્ય સીસીટીવી નજરે પડતા તેણે પણ તોડી નાખ્યો હતો અને નાસી છૂટ્યા હતા. પરંતુ આ કેમેરામાં ચોર લોકોની હરકત કેમેરામાં ઝડપાઈ ગઈ હતી. જે ઘટનાની માહિતી બુધવારે સાંજે 5:30 વાગે પ્રાપ્ત થઈ. આ ઘટનાની જાણ કડોદરા પોલીસને મળતા ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ શરૂ કરી છે.